આગામી 7 મેના રોજ ગુજરાતમાં લોકશાહીનો મહાપર્વ છે. આગામી 2 મેના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જામનગરની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે ક્ષત્રિય સમાજે જે અત્યાર સુધી શાંતિપૂર્ણ ચૂંટણીની આચારસંહિતામાં રહી છે તે રીતે ક્ષત્રિય સમાજ દ્વારા આહ્વાન કરવામાં આવ્યું હતું કે અમારી જે પરંપરા છે તે મુજબ વિરોધ પ્રદર્શન કરશે. અમારું આંદોલન રાજકીય આંદોલન નથી. અમારા યુવાનો કોઈ ગેરમાર્ગે ન દોરે તે અર્થે ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ સભ્ય ડોક્ટર પૃથ્વીરાજસિંહ જાડેજાએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી.
ભારતીય નારીની અસ્મિતાનું સામાજિક આંદોલન અત્યારે ક્ષત્રિય સમાજ સમગ્ર ગુજરાતમાં ચલાવી રહ્યો છે. લોકશાહીનું પર્વ પણ આવે, લોકસભાની ચૂંટણી જે લોકશાહીનું મોટું પર્વ છે તે પણ આવી રહ્યું છે અને ગુજરાતમાં 7 તારીખે મતદાન પણ છે. 2 તારીખના રોજ ભારતના વડાપ્રધાન જ્યારે જામનગરની મુલાકાતે આવી રહ્યા છે ત્યારે ક્ષત્રિય સમાજ જે અત્યાર સુધી શાંતિપૂર્ણ ચૂંટણીની આદર્શ આચારસંહિતાની મર્યાદામાં રહીને જ જે રીતે આદર્શ રીતે વિરોધ દર્શાવી રહ્યો છે તે પ્રમાણે જ તે કે આપણે વડાપ્રધાન શ્રી જ્યારે જામનગરના મહેમાન બનતા હોય અને ક્ષત્રિય સમાજ જે મહેમાનોને એક અમારી જે પરંપરા મુજબ એનું સ્વાગત કરતા હોય ત્યારે આપણે આવતીકાલે વિરોધ પ્રદર્શન કે આપણે કોઈનાથી ગેરમાર્ગે ન દોરાઈ જાય. રાજકીય અમારું કોઈ આંદોલન રાજકીય આંદોલન નથી, અમારું સામાજિક આંદોલન છે. એટલે રાજકીય બેનિફિટ માટે અમારા યુવાનો ક્યાંય ભટકી ન જાય એ માટે આજે અમે આ પ્રેસ કરેલી છે કે ભાઈ વડાપ્રધાન શ્રી છે એ આખા દેશના વડાપ્રધાન છે અને અમે પણ એમાં ક્ષત્રિય સમાજ પણ આવી જાય છે અને એમને પૂરો આદર આપે છે. અને અમે દરેક સમાજને એ નોંધ લેવાનું કહી છે કે ભાઈ ક્ષત્રિય સમાજ છે એ એના પ્રશ્નોને આધારે એ વિરોધ માગ્યો છે, વડાપ્રધાન શ્રી સાથે એનો વિરોધ નથી. અમારે જે કોઈ છે જે એ એક રાજકોટ લોકસભાના જે ઉમેદવાર હતા એમને અભદ્ર ટિપ્પણીને કારણે આખા જે ઉપસ્થિત થયેલું છે. અને અમે અમારી આદર્શ જે છે કે ભાઈ જે મહેમાન છે અતિથિ દેવો ભવ જે કહેવાય એ રીતની અમારી પરંપરા જાળવીને અમે આવતીકાલ આ વડાપ્રધાનશ્રીની જે અહીં જામનગર મુલાકાત છે એ દરમિયાન આખો દિવસ કાંઈ પણ વિરોધ પ્રદર્શન કરવા અમારા સમાજ તરફથી અમે ન કરી એવી હું જાહેર અપીલ યુવાનોને ખાસ કરીને કરું છું. કારણ કે યુવાન વર્ગ જ છે કે જે એ રાજકીય રીતે ગેરમાર્ગે જઈને કોઈના હાસાતુસીને કારણે એ આ પ્રકારનું વર્તન કરી ન બેસે એ માટે હું પૃથ્વીરાજસિંહ જાડેજા સંકલન સમિતિ અમદાવાદ અને જામનગર વચ્ચેનો લાઇઝનિંગ છું અને હું માળિયા રાજવી પરિવારનો પણ એક સભ્ય છું. હું જાહેર અપીલ અમારા ક્ષત્રિય સમાજને આની જાહેર અપીલ કરું છું. જય માતાજી.